કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેપ્ટર હાઇડ્રોકાર્બન, એ ચેપ્ટરના આપણે ટોપિક વાઇઝ એમસીક્યુ જોયા. પહેલાં ટોપિક જોયા, પછી એમસીક્યુ જોયા. હવે JEE અને NEETની અંદર પૂછાઈ શકાય તેવા અને પૂછાયેલા હોય તેવા કેટલાક એમસીક્યુ જે છે એની આપણે પ્રેક્ટિસ કરીએ. જો ક્વેશ્ચન નંબર એક, two methyl two butanol, two methyl two butanol, ચાર carbon, two methyl two butanol, two methyl two બ્યુટેનોલની સાંદ્ર H two S O four સાથે, એટલે કે એચ પ્લસની હાજરીમાં આપણે નિર્જલીકરણ કરવાનું છે મિત્રો. ત્યારે મેં તમને શું કીધું હતું કે આલ્ફા ઉપરથી ઓએચ, બીટા ઉપરથી એચ, બીટા ઉપરથી એચ. પ્રોડક્ટ અહીંયા બીટા ત્રણ છે, પણ આ બે સેમ છે એટલે આપણે બે બીટા જોઈશું. બે નિપજ બનશે, બરાબર? અહીંયા ડબલ બોન્ડ અથવા અહીંયા ડબલ બોન્ડ. પણ મિત્રો, મેં તમને શું કીધું હતું? સેટઝેફ રૂલ્સ. તો સેટઝેફ રૂલ્સ પ્રમાણે જેમ આલ્ફા કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા વધે તે તમારી મૂળ નિપજ આવશે, એટલે આપણે આને મુખ્ય નિપજ, તો મુખ્ય નિપજ તરીકે આપણે લઈશું. આનો એક એચ નીકળશે, અહીંથી ઓએચ, અહીંથી એચ, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ. ક્લિયર? તો જો દીકરાઓ, આ જે બને છે એમ આપણી કેવી નિપજ બનશે? મુખ્ય. Reason alpha alpha alpha, alpha carbon alpha hydrogen, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, એટલે સૌથી વધારે સ્ટેબલ છે. જો અહીંયા કરશો તેટલું સ્ટેબલ નહીં થાય. તો આન્સર તમારો શું આવશે? One two one two three four, two methyl but two ene, two methyl but two ene. કયો આન્સર આવશે? Two methyl but two ene એ મુખ્ય નિપજ કયા નિયમ મુજબ? બોલો, સેટઝેફ રૂલ્સ, ઝેટસેવ્ય પણ કહેવાય, સેટઝેફ રૂલ્સ પ્રમાણે. નંબર બે, નીચે આપેલા પૈકી કયા બેમાંથી એક આઇસોમેરિક મોનોક્લોરોના વ્યુત્પન્નો છે? તો જો two three dimethyl butane, two three dimethyl બ્યુટેન. એટલે આનું ક્લોરિનેશન આપણે કરીશું તો ક્લોરિન કે અહીંયા લાગશે, બરાબર? અહીંયા લગાવો તમે ક્લોરિન, તો આવી રીતે ક્લોરિન આવશે, ત્યાં ક્લોરિન લાગે. અથવા એનું ક્લોરિનેશન ત્યાં નહીં ને આપણે અહીંયા આ એચની જગ્યાએ ક્લોરિન લગાવીએ તો તો આવી રીતે આવશે. બીજું ક્લોરિનેશન, આ પહેલું ક્લોરિનેશન અહીંયા લાગશે. હવે અહીંયા કરશો તોય ત્યાં લાગશે અને અહીંયા કરશો તોય ત્યાં લાગશે, એટલે આપણે ખાલી બે જ નિપજ બનશે. તો આ બેમાંથી એક જે આ આઇસોમેરિક છે કે બીજા નહીં, તો જવાબ શું આવશે કે બે મોનોક્લોરો વ્યુત્પન્ન છે. આઇસોમેરિક મોનોક્લોરો વ્યુત્પન્ન એ કોના છે? તો કે ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટેનના છે. હવે જો તમે આ એચ કાઢશો તો આ મળશે, આ કાઢી નાખશો તો આજના જેવું જ મળશે. તો સેમ ટુ સેમ મળે છે આઇસોમેરિક મોનોક્લોરો વ્યુત્પન્ન. તો આન્સર આવશે ટુ થ્રી ડાયમિથાઇલ બ્યુટેન. કયું? Two three dimethyl. બાકીના જોશો ને તો અલગ અલગ નિપજ આવ્યા કરશો. એસિટિલિન એટલે શું? ઇથાઇન ની કોની સાથેની પ્રક્રિયા આપણે થિયરીમાં જોયું છે મિત્ર, યાદ રાખો. આર્સેનિક ટ્રાયક્લોરાઇડ, એને આપણે આ રીતે લખશું. થઈ ગયું એએસસીએલ થ્રી, એને આ રીતે લખીએ. નિર્જળ એએલસીએલ થ્રી, યાદ રાખો આપણે આ કરાવેલું છે, ઉપયોગમાં આવે ત્યારે. તો આની રિએક્શનથી બનશે શું? તો કે H C Cl double bond C H A S Cl two. Ready? ચાલો, આ ક્લોરીન આ કાર્બનને આ એસ અહીંયા, આ બોન્ડ તૂટી જશે. સમજાય છે? તો આ જે બન્યું એને આપણે શું કહીશું? લેવિસાઇટ. શું કહીશું એને? લેવિસાઇટ. અને આને શું કહેવાય? તો કે બીટા ક્લોરોવિનાઇલ ક્લોરોઆર્સિન. બીટા ક્લોરોવિનાઇલ, આ વિનાઇલ ગ્રુપ, બરાબર? Beta alpha beta, beta chlorovinyl, beta chlorovinyl chloroarsine. તો બે નામ છે એના, એ પણ છે, બી પણ છે, તો એ અને બી બંને લેવિસાઇડ આપણે ઉપયોગમાં જોયેલું છે. નીચે આપેલા પૈકી કયા ક્રમનો હાઇડ્રોજન પ્રક્રિયા કરે? એન બી એસ એ શું છે? એલાઇલિક બ્રોમિનેશન માટે. એના માટે હોય છે.
Allylic bromination. તો હવે એલાઇલ ગ્રુપ જોઈએ તો એલાઇલ ગ્રુપ કોને કહેવાય? તો કે એસપી ટુ, એસપી ટુ અને આ જે છે એસપી થ્રી, આ કાર્બનને એલાઇલિક કાર્બન કહેવાય, બરાબર? તો વિસ્થાપન અહીંયા થશે, આ વિસ્થાપન અહીંયા થાય આ હાઇડ્રોજન, તો નંબર આવશે પહેલા નંબર પર. આ પણ નોટ્સ કરાવેલી છે, નોટ્સ બધી યાદ રાખો, બધું આપણે હાસ્યમાં લખાયેલું છે, એનું જ ખાલી ધ્યાન આપશો એટલે દરેક એમસીક્યુ એકદમ ઇઝીલી સોલ્વ થશે. આ જુઓ, C H two double bond C H O C H three ની એચબીઆર સાથેની રિએક્શનમાં આપણે સૌથી પહેલા જોઈએ એચ પ્લસ સાથેની પ્રક્રિયા. ક્લિયર? તો એચ જે છે એચ પ્લસ, હવે એકને એચ આપશો, બરાબર છે, એટલે એક કાર્બોકેટાયન બનશે. મિત્રો ધારી લો કે આ જે એચ તમે અહીંયા આપશો તો અહીંયા કાર્બોકેટાયન બનશે, જેની સ્ટેબિલિટી આ મિથોક્સી ગ્રુપ દ્વારા થવા મળશે. પણ જો અહીંયા કાર્બોકેટાયન મળશે તો એની સ્ટેબિલિટી ઓછી છે, તો સ્વાભાવિક છે કે એચ આપણે આને આપી દઈશું તો અહીંયા કાર્બોકેટાયન બનશે. તો એચ જ્યારે અહીંયા જોડાશે તો આવી રીતે આવશે, સી એચ ટુની જગ્યાએ સી એચ થ્રી અને સી એચ ઉપર પ્લસ ઓ સી એચ થ્રી, અને સ્ટેબિલિટી આના દ્વારા પણ મળશે. એટલે આ કાર્બોકેટાયન સ્થાયી કાર્બોકેટાયન બનાવવાનો છે. ક્લિયર? તો થશે શું? તો કે આ જો આ ઇલેક્ટ્રોન જે છે તો આને મળશે, આ આને મળે, પણ એચ કોની હારે જોડાશે? તો એક આ એચ આની હારે જોડાયો. હવે એચ જે અહીંયા જોડાય તો અહીંયા શું આવી જશે? કાર્બોકેટાયન, જે આપણે નીચે બતાવ્યું છે એ પ્રમાણે. ક્લિયર? હમ સમજાવવા માટે. હવે આપણી પાસે કોણ રહ્યું છે? હવે આપણી પાસે કોણ રહ્યું છે? તો કે બીઆર માઇનસ. તો એ બીઆર માઇનસ તો અહીંયા જ આવશે, એટલે આન્સર શું આવશે? C H three C H B R O C H three. આવું ક્યાંય છે? C H three C H B R O C H three, answer D તમારો સહી આન્સર. ઓહ, આ જો આ મસ્ત છે. આવું જ્યારે ક્લોરોફોર્મ, આલ્કોહોલિક ક્લોરોફોર્મ જ્યારે બી લઈએ છીએ મિત્રો, આલ્કોહોલિક, આલ્કોહોલની અંદર ક્લોરોફોર્મ હોય છે, રીમટીમાની અંદર પણ તમારે આવશે. તો આ શું બનાવે છે પહેલાં જોઈ લઈએ. તો કે C H C L three four degree B U butoxide જે છે, પોટેશિયમ બ્યુટોક્સાઇડ ફોર ડિગ્રી. તો આને આપણે B B U minus K plus સાથે રિએક્શન કરાવીશું તો કેસીએલ નીકળશે, minus KCl minus B U O H, તો વધશે શું?
C C L two. આને શું કહેવાય? ડાયક્લોરોકાર્બિન. શું બોલાય મિત્રને? ડાયક્લોરોકાર્બિન. અને આ જે ડાયક્લોરોકાર્બિન જે છે એ શું કરશે? તો કે ડાયક્લોરોકાર્બિન સીસીએલ ટુ એ અહીંયા જોઈન્ટ થઈ જશે અને બનાવી દેશે C H three C H C H C H three dichlorocarbene. Answer B. શું બનાવશે? Answer B. Ready? આ જો ઓઝોનાલિસિસ, એ તો મેં તમને એકદમ ઇઝી સમજાવી દીધું હતું ઓઝોનાલિસિસની અંદર. જો હવે આપણે એને તોડીએ તો જ્યાંથી તૂટે છે તો એવા જે આ કાર્બન છે, બતાવીએ આ કાર્બન, તો એને તમારે શું આપવાનું? Double bond O double bond O. એટલે આ શું થયું? આવી રીતે C H O C H O, તો C H O C H O એક મોલ્સ બની ગયો. હવે બીજું અહીંયા જો, તો આમાં શું થાય છે? C H three double bond O, C H three C double bond O double bond O અને એચ. સેમ એવું વસ્તુ અહીંયા ડબલ બોન્ડ ઓ સાથે અહીંયા એચ ડબલ બોન્ડ ઓ. તો બે મોલ એક સરખા છે. કયા બે મોલ એક સરખા છે? તો કે બે મોલની અંદર શું છે? તો કે અહીંયા જો C H three C double bond O C H O, એવું ક્યાં છે? Two time C H three C H three C H three C C C સાથે double bond O double bond O, એની સાથે સી, એની સાથે સી ડબલ બોન્ડ ઓ અને એચ ડબલ બોન્ડ ઓ અને એચ, એવું બે વાર, એવું બે વાર, અને C H O C H O એક વાર, C H O C H O એક વાર. ઓઝોનાલિસિસમાં મેં તમને સમજાવી દીધું છે કે જ્યાં ડબલ બોન્ડવાળા કાર્બન છે એને તોડી નાખો, એ કાર્બનને double bond O double bond આપી દો, સિમ્પલ ડાયરેક્ટ રિઝલ્ટ. આને જુઓ, આનું થશે કારણ કે અહીંયા હાઇડ્રોજન છે, એનું થશે ત્યાં હાઇડ્રોજન છે એટલે અહીંયા ડાયરેક્ટ સીધું લાગી જશે બેન્ઝોઇક એસિડ. તો એ શું છે? તો કે બેન્ઝોઇક એસિડ, રાઈટ. હવે બેન્ઝોઇક એસિડનું સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરો, ડિકાર્બોક્સિલેશનથી શું બને? તો સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરો, ડિકાર્બોક્સિલેશન કરીએ આપણે, ડિકાર્બોક્સિલેશન એટલે આન્સર સીધો આવશે બેન્ઝીન.
બરાબર, minus C O two decarboxylation, indirect minus C O two થશે અને બની જશે બેન્ઝીન. તો આમાં બી એ શું છે? તો કે બી જે છે એ બેન્ઝીન છે. ક્લિયર? નેક્સ્ટ, ચાર, પાંચ અને છ નોર્મલ હેક્ઝેન. યાદ કરો, મેં ચાવી આપેલી છે. નોર્મલ હેક્ઝેનની અંદર આપણે કીધેલું કે એલ્યુમિના પર આધારિત વિષારનું મોઢું દસથી વીસ વાર ધોવાનો ચાર્જ પાંચસો રૂપિયા, એટલે એનું શું થાય બોલો? નોર્મલ હેક્ઝેન છે એમાંથી બેન્ઝીન બને છે, તો અહીંયા આવશે બેન્ઝીન, બેન્ઝીન. તો એ થઈ ગયો બેન્ઝીન. હવે એનું બ્રોમિનેશન જ્યારે આપણે કરીશું, હવે એનું જ્યારે બ્રોમિનેશન આપણે કરીશું એફઈ બીઆર થ્રી, તો આવશે બ્રોમોબેન્ઝીન. બ્રોમોબેન્ઝીનની જ્યારે ઇથર એમજી આવે એટલે આપણે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બનશે આર એમજીએક્સ એટલે પીએચ એમજીબીઆર, અને એનું જ્યારે આપણે જળ વિભાજન કરીશું ત્યારે એચ અહીંયા આવી જશે એટલે બની જશે બેન્ઝીન પીએચએચ એટલે કે C six H six benzene plus M G O H B R benzene. તો ડી પણ બેન્ઝીન છે, એ પણ બેન્ઝીન છે. જો એ પણ બેન્ઝીન અને ડી પણ બેન્ઝીન, તો એ અને ડી બંને સેમ છે, તો આન્સર આવશે બેન્ઝીન. નીચેના અણુઓની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાની સક્રિયતા. આ મેં તમને કહી દીધું, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન, ઇલેક્ટ્રોફાઇલ જે કોને જોઈને જશે? વધારે જેની પાસે રૂપિયા હશે એને જોઈને જશે. તો જે આપવાવાળા હશે, બરાબર, જે આપણી પાસે આ જે છે, બરાબર, આ બધા અંદર બેન્ઝીન છે અને આ પર ઓએચ લાગેલું છે, એટલે બધા ફિનોલ થઈ ગયા. ઓકે, તો જે ઇલેક્ટ્રોન દાન કરશે, દાન કરશે એટલે એની પાસે રૂપિયા વધારે આવશે, રૂપિયા વધારે આવશે તો પેલો ઇઝીલી એના તરફ એટ્રેક્ટ થશે. તો પહેલા જો એનઓ ટુ જે છે એ આપવાવાળો ને ખેંચવાવાળું ગ્રુપ, ખેંચવાવાળું ગ્રુપ ખેંચશે તો રૂપિયા ઘટશે, ઘટશે તો આની જે સક્રિયતા લાસ્ટમાં ચાલી જશે, એટલે પહેલો નંબર લાસ્ટમાં. ખુશ નહીં થાવ, બધા લાસ્ટ જ છે. ચાલો એ તો ગયું. હવે આની વાત છે, આની સાપેક્ષની અંદર તમે આ જોવો છો, આ આપવાવાળું ગ્રુપ છે, બરાબર. આ શું કરશે? આપશે. આપશે એટલે ઇલેક્ટ્રોનની ઘનતા વધશે એટલે ઇઝીલી આવી જશે. તો આ બીજો નંબર જે છે એ આપવાવાળું છે, એને કારણે આની પાસે આ બંનેની સાપેક્ષમાં શું વધારે હોય? તો કે ઇલેક્ટ્રોન ડેન્સિટી, તો ઇઝીલી એમાં આવી શકશે. તો ઇઝીલી આવી શકશે તો બેની સક્રિયતા સૌથી વધારે હશે. તો બે સૌથી વધારે, એક સૌથી ઓછો, બે સૌથી વધારે, એક સૌથી ઓછો. આન્સર મળી ગયો. આ તો છે જ કે આ એમને એમ છે અને ક્લોરીન જે છે, બરાબર, એ પાછું માઇનસ આ ઇફેક્ટ છે, બરાબર. તો આ બેમાં ત્રણ અને ચારની જ્યારે આપણે વાત કરીએ છીએ, ત્રણ અને ચારની વાત કરીએ છીએ, બરાબર, તો અહીંયા જો ચોથો નંબર જે છે એ પાછળ, કારણ કે એ પણ કયા ગ્રુપમાં આવશે? માઇનસ આ ઇફેક્ટમાં આવશે. કયો ઇફેક્ટ આવશે? માઇનસ આઈ છે પણ ત્યાં, ઓકે, એ માઇનસ વાળું છે એટલે મેં લાસ્ટમાં લીધું છે. આ તો સ્ટાન્ડર્ડ છે. અહીંથી તમને આન્સર ક્લિયર થઈ જાય છે. Thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.